સાહેબ, આપણે હોસ્પિટલમાં ફ્લોર બેડ પાથરવામાં આવ્યા છે, શું હકીકત છે?
અત્યારે આ જે વરસાદ વચમાં બહુ જ પડ્યો અને જે પૂર જેવી પરિસ્થિતિ હતી, એ પછી વાયરલ ફીવરના, શરદી, ઉધરસ, ઝાડા ઉલટીના કેસ વધી રહ્યા છે. તો જેથી દર્દીઓને બીજે ક્યાંય બહાર ન જવું પડે એટલે તેની ટ્રીટમેન્ટના ભાગરૂપે આપણી પાસે જે વ્યવસ્થા છે એ પ્રમાણે એનાથી દર્દી વધી જતા હોય એના કારણે આપણે એને ફ્લોર બેડ આપીને પણ સારવાર કરીએ છીએ.
સાહેબ, ફ્લોર બેડ છે એ આપણે ભાવસિંહજી હોસ્પિટલમાં કેટલા છે અને સાફ સફાઈ કરવામાં આવે છે?
દરરોજ બે ટાઈમ નિયમિત સાફ સફાઈ કરવામાં આવે જ છે અને દર્દીઓ વધી જવાને કારણે ફ્લોર બેડ કરવામાં આવે છે. બાકી જનરલી આવી પરિસ્થિતિ ન હોય ત્યારે આપણે ફ્લોર બેડ કરવામાં નથી આવતા. જ્યારે આવા વાયરલ ફીવરના વધારે પડતા કેસ આવી જાય, વાયરલ ફીવર છે, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી, ત્યારે દર્દી વધી જવાના કારણે એને બહાર ના જવું પડે અને એને ગવર્મેન્ટમાં વ્યવસ્થિત સારવાર મળી જાય તેના માટે ફ્લોર બેડ કરવામાં.